Sankheda તાલુકાના ભાટપુર ગામે નર્મદા માતાના મંદિરે છેલ્લા 130 વર્ષથી માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ નવરાત્રી દરમિયાન 9 દિવસ સુધી યોજવામાં આવે છે. આ નવચંડી યજ્ઞની અવિરત ધારા છેલ્લા 130 વર્ષથી ચાલી આવી છે. આજરોજ છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન ભાવિનકુમાર પટેલે આ નવચંડી યજ્ઞમાં યજમાન તરીકે બેસીને માતાજીની પૂજા અર્ચના કરવાનો લાભ લીધો. ASHA NEWS GUJARATI bureau report, Munnabhai Shaikh, Sankheda.
अदितिर्द्यौरदितिरन्तरिक्षमदितिर्माता स पिता स पुत्रः विश्वे देवा अदितिः पञ्चजना अदितिर्जातमदितिर्जातमाद्यौः शान्तिरन्तरिक्षगो शान्तिः पृथिवी शान्तिरापः शान्तिरोषधयः शान्ति वनस्पतयः शान्तिर्विश्वे देवाः शान्तिर्ब्रह्म शान्ति सर्वगो शान्ति शान्तिरेव शान्ति सामा शान्ति।
છે તો જે કંઈ કરી છે બધા વસ્તી એનો આભાર માનીએ છીએ કે એવી કોઈ ભૂલચૂક થઈ તો માફ કરજો. ફટાફટ પાણી છોડ્યા કરો. ઓમ શિવા વસંતો સંતો. તો નિયમ એવું કહે છે કે આગલે દિવસે નિમંત્રણ આપવું પડે કે હું તમને કાલે કાપવાનો છું. એટલે એમાં જે દેવી દેવતાઓ કે ભૂત પ્રેત જે કંઈ વાસ કરતા હોય એ એની વ્યવસ્થા મળે. તમે કોને વાંચીને દવડો પાડો તો શું થાય? ભલે સત્તા.